આણંદના સોજિત્રામાં દુકાનમાં આગ લાગવાની ઘટના. શંભુપુરા વિસ્તારમાં હાર્ડવેરની દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. એક મકાન અને બે બાઇક આગની ઝપેટમાં આવ્યા. આગને લઈ સોજિત્રામાં વીજળી પણ ગુલ થઈ હતી. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આણંદનું સોજિત્રા, જ્યાં આગ લાગવાની ઘટના બની છે. શંભુપુરા વિસ્તારમાં આવેલી હાર્ડવેરની દુકાનમાં એકાએક આગ લાગી હતી. તો કયા કારણોસર આગ લાગી તેને લઈ હજુ સુધી જાણી શકાયું નથી. તો બીજી તરફ દુકાનમાં જે આગ લાગી હતી તે એક મકાન અને બહાર પડી રહેલા બે બાઇક સુધી પ્રસરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો છે. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આણંદનું સોજિત્રા, જ્યાં આગ લાગવાની ઘટના બની છે. શંભુપુરા વિસ્તારમાં આવેલી હાર્ડવેરની દુકાનમાં એકાએક આગ લાગી હતી. તો કયા કારણોસર આગ લાગી તેને લઈ હજુ સુધી જાણી શકાયું નથી. તો બીજી તરફ દુકાનમાં જે આગ લાગી હતી તે એક મકાન અને બહાર પડી રહેલા બે બાઇક સુધી પ્રસરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો છે.